Vadodara શહેરના 43 જેટલા સ્થળો પર આજે ગુજકેટની પરીક્ષા યોજાઈ છે. Vadodara શહેરના 43 કેન્દ્રો પર Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે આવ્યા છે. Gujarat કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આ પરીક્ષા પાસ કરવાની એક અતિ મહત્વની બાબત હોય છે. Gujarat માધ્યમિક બોર્ડ એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા જ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે કેમેસ્ટ્રી અને ફિઝિક્સની પરીક્ષાનું જ્યારે આયોજન કરાયું હતું, જેમાં Vadodara શહેરમાં અંદાજિત 43 કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવી હતી. Vadodara શહેરમાં કુલ 43 કેન્દ્રો પર મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે આવ્યા હતા. પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય, પરીક્ષાર્થીઓ નિર્ભયતાથી પરીક્ષા આપી શકે તેવી રીતે જ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સુનિશ્ચિત કરવા માટે જાહેર શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે જ મુક્ત, ન્યાયી અને સરળ સંચાલન માટે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે તંત્ર સાવધ પણ રહ્યું હતું.
આજે 31 માર્ચ 2024ના રોજ ગુજકેટની પરીક્ષા બધા સેન્ટરોએ રાખવામાં આવેલ છે. સરદાર વિનય મંદિર શાળામાં પણ ગુજકેટનું સેન્ટર છે. અમારી શાળામાં 200 વિદ્યાર્થીઓ આવ્યા છે. તેમના માટે અમે રૂમોની વ્યવસ્થા કરેલી છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા એટલે સીસીટીવી સર્વેલન્સની વ્યવસ્થા રાખી છે. તેમના માટે સ્વચ્છ પાણી મળે અને બિલકુલ શાંતિપૂર્વક વાતાવરણમાં માનસિક તણાવ વગર પરીક્ષા આપી શકે તેવું આયોજન કરવામાં આવેલું છે. ગુજકેટની પરીક્ષામાં ટોટલ 4 પેપર હોય છે. એમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર કમ્બાઈન હોય છે, જે 2 કલાકનું હોય છે. એનું સેશન છે 10થી 12. એના પછી બાયોલોજીનું પેપર છે, એના પછી મેથ્સનું પેપર છે. આમ કુલ 4 પેપરો આજના રોજ લેવાશે અને વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા શાંતિપૂર્વક વાતાવરણમાં આપે એવી વ્યવસ્થા સમગ્ર સેન્ટરમાં ડીઓ દ્વારા પણ કરવામાં આવી છે. હું ડૉક્ટર કમલ આરસા, આચાર્ય, સરદાર વિનય મંદિર, કારેલીબાગ, Vadodara.
ગુજકેટનું પેપર આપવા આવ્યા હતા. 120 માર્ક્સનું હતું, સારું.
આ હું ડબકાથી આવ્યો છું. મારું નામ માછીયા સરવિનભાઈ છે. આજે મારું ગુજકેટનું પેપર છે, પેપર હતું તે ફિઝિક્સની કેમેસ્ટ્રીનું પેપર હતું હમણાં. તે 120 માર્કનું પેપર આવે છે અને પેપર બી સારું હતું અને તૈયારી બી સારી હતી, એટલે માર્ક રિઝલ્ટ બી સારું આવશે. અને આ પાસ કરું તો મારે આગળ બીજી બધી ફ્યુચર મારું બ્રાઇટ બને એ માટે, મારું બ્રાઇટ બની શકે એવી તૈયારી કરીને.
હવે આગળ શું કરવાનો વિચાર છે?
હમ
આગળ આ એક્ઝામ પત્યા પછી, પાસ થયા પછી આગળ શું કરવાનો વિચાર?
આગળ બીએસસી એમએસસી કરવાનું વિચાર છે.
પરંતુ હું મોબાઈલથી પેપર આપવા આવ્યો છું. પેપર સારું ગયું ને પરીક્ષામાં પાસ થઈને આગળ ભણવા આગળ કામ લાગે.
આજે તમે એક્ઝામ આપી છે, કેટલા માર્કનું પેપર હતું?
બીએસ 120 માર્કનું પેપર હતું.
આ એક્ઝામ આપતા પછી આગળ શું કરવાના છો?
આગળ બીએસસી એમએસસીમાં કોલેજ ચાલુ કરવાની.
શું નામ તમારું?
પઢિયાર ચરણસિંહ પ્રવીણસિંહ.